Mahadev, welcome back to my new vlog video. સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે વરસાદનું વાતાવરણ હતું એટલે વ્લોગ બનાવ્યો. વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયોને સ્કીપ ના કરતા. તો આજે દીવાને પેલું ચેલેન્જ રાખ્યો તો પલંગ ઉપર રહેવાનો 3 કલાકનો, તો એ ચેલેન્જ જીતી ગયો છે. એને થોડી પણ આમ ગદ્દારી નહીં કરી. વિડીયોની અંદર તમે વાતાવરણ બતાવો, જુઓ ભાઈ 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 સાહેબ, જુઓ ભાઈ, વરસાદ બધો અંધાર્યો અને આપણે હોય બેઠા અને મળીએ ફ્રેશ થઈને. ફાઇનલી ફ્રેશ થઈ જાય નાહી ધોઈને અને સોટા ચાલુ થઈ જાય હાલ. આમાં ભાઈ, આમાં ભાઈ આર્યો અને સોટા ચાલુ થઈ જાય. થોડું ભણીએ, થોડું બોર્ડ હોય એટલે થોડું તૈયાર કરીએ, પછી બનીએ વિડીયોની અંદર. વરસાદ અંધાર્યો, જુઓ ભાઈ સાહેબ, જો જોરદાર વરસાદ અંધાર્યો. સતત રાતનો વરસાદ પડે છે. હાલ બંધ થયો છે હમણાં, એટલે કે 9-10 વાગે બંધ થયો છે. ચરવા છોડે. સાચી વાત. ચોમાવું બી આવી ગયું. આ ટોલા અમારા બધું તળાવ, જો તળાવ છે બધું. પાણી કેટલું ભરવાનું આપણે જોઈએ. જો મિત્રો, જો પાણી ટોલામાં પાણી કેટલું ભરવાનું ભાઈ, જો. અને વાતાવરણ જો સન તો ઉતરી જઈએ.
નવ નવ ફાડી દીધી. જો ગાય ગટ્ટુ બટ્ટી કટી કટી પૂળા ઢોચી દીધા. જો તો મિત્રો, હવે જાઓ અમે સ્કૂલમાં અને સ્કૂલમાં આવીને મળીએ. વરસાદ ચાલુ. તો ફાઇનલી મિત્રો, આપણા હોજના એટલે કે 5 વાગી જાય અને વરસાદનું વાતાવરણ, એટલે બપોરે વરસાદ પડતો એટલે કીધું શોર્ટ નહીં લે, કટ નહીં લેવો. હા બોલ. સારું બનાવી દે એટલા તો કમ્પ્લીટ અત્યારે જ. હા હા હા, મિથુન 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 સર. હા, એ તો મોસું તો મસ્ત વાતાવરણ જો.
એટલું ચાર ઓછી ના નાખવી પડે. એ બેને તો પડાય નહીં, પણ પેલા શંકો છૂટો.
જો ચરી આ વાયકણ જે પેલા ઓય જે રહ્યું ને, આ બધું જો શાપ કર્યું, આ બધા પેલા મસ્ત મેં મને વિચાર એવો આવ્યો હતો. આ જો બધું સાફ કરેલું રહ્યું ઈયો સાપ, એટલે હાલ તો ઉજી ગયો ચોમાસાનું, ચોમાનું બધું ઉજી ગયું, નકા બધું સાફ કરેલું રહ્યું. બધું સાફ કર્યું હતું અને આ ઘાસ વાવી હતું, ઘાસના ડોકા પણ ઘાસ ઉજ્યું નહીં. જો બે દાડા ઠંડા પાણી સતત ના આવ્યો એટલે આમ ખોસી થઈ. જો કાચિંડો કાચિંડો જો, જેમ રંગ બદલે ને એવો. વાજ્યા છે 5.
ગટ્ટુ ગટ્ટુ. ઘણા દાડે તડકો આવ્યો છે. જો, આટલા પાવર સ્પીકર માટે લાયા હતો, સ્પીકરના માઇક માટે. ખાસા બધા પણ નોઈ દીધા બધા. બધી વસ્તુ કેશિયો હ, યમાનો સ્પીકર છે, માઇકી જોરદારી, પિયાનો છે. તો વૈકણ આપણે રોમાપીરે આવી ગયા. રોમાપીરના દર્શન કરી લો. વાતાવરણ જોરદાર. અને દીખોદને જઈને આવ્યા મેચ રમી. તો જઈને આવ્યા તમે? હા, મન નતા લઈ ગયા કે દસમું તે બોર્ડ તને નહીં લઈ જાય. મને માજે તો પણ નતો લીધો તમે. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો અને વિડીયોની અંદર બને રહેજો કન્ટિન્યુ. અને જુઓ પાછા મોસમ, વાતાવરણ જુઓ, અમે અંધાર્યો અને ઓયકણ સભા ભેગી થયેલી છે. જુઓ જુઓ કેમેરામેન અને દીક્ષિત. પહેલાં અંધાર્યો તો આમકુ અને હાલ આવ્યો આમકુ. વાતાવરણ જોરદાર છે. તો આજનો વિડીયો આટલા સુધી. મળીએ બીજા નવા વિડીયોની અંદર. હર હર મહાદેવ.